નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. Leader of opposition in Lok Sabha, લોકસભામાં વિરોધ પક્ષના નેતા બહુ મોટો હોદ્દો છે. કોઈ પણ લોકતંત્રમાં વિરોધ પક્ષ હોવો જ જોઈએ અને વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ, એની પાસે એક સારા નેતા હોવા જોઈએ. જો લોકતંત્રની અંદર વિરોધ પક્ષ નથી અને જો છે તો એ મજબૂત નથી, તો એ લોકતંત્ર ટકશે કે નહીં એની કોઈ ખાતરી ના આપી શકાય. વિરોધ પક્ષનું આવું જ મહત્વ સમજીને આપણા દેશમાં લોકસભામાં જે વિરોધ પક્ષના નેતા હોય એમને કેબિનેટ મંત્રીનો દરજ્જો આપવામાં આવેલો છે. લોકસભામાં વિરોધ પક્ષના નેતા એ સરકારનો હિસ્સો નથી, એ કોઈ મંત્રી નથી, છતાં પણ એમને કેબિનેટ મંત્રીનો દરજ્જો આપવામાં આવે છે, જે બહુ મોટી વાત કહેવાય. પણ હવે સવાલ એ થાય કે શું આ હોદ્દા ઉપર, લોકસભામાં વિરોધ પક્ષના નેતાના હોદ્દા ઉપર કોઈ વિદેશી નાગરિક હોઈ શકે? ન જ હોઈ શકે. એના ઉપર તો ભારતના નાગરિક જ હોવા જોઈએ. તો હાલ જે વ્યક્તિ આ હોદ્દા ઉપર બેઠા છે, શું તેઓ ભારતના નાગરિક છે કે પછી વિદેશી નાગરિક છે? આ પ્રશ્ન આજે ઊભો થયો છે. ખૂબ લાંબા સમય પછી આપણને લોકસભામાં વિરોધ પક્ષના નેતા મળ્યા છે. કોણ છે? Rahul gandhi. એમની નાગરિકતા અંગે સવાલ ઊભો થયો છે. આજે એ જ વિષય ઉપર આપણે ગોષ્ઠી કરવાના છીએ. આમ તો rahul gandhi અને એમના મમ્મી સોનિયા ગાંધીની નાગરિકતા વિશે ભૂતકાળમાં પણ ઘણી વખત સવાલ ઉઠ્યા જ છે અને એ મુદ્દે ઘણું રાજકારણ રમાયું છે. પણ આ વખતે આ મુદ્દાએ ગતિ પકડી છે કોર્ટની અંદર, એટલે આ વિષયને સમજવો જરૂરી બની જાય. ભારતીય જનતા પાર્ટીના એક લીડર છે ડોક્ટર subramaniam swamy. બે હજાર ઓગણીસના વર્ષમાં એમણે ભારત સરકારના ગૃહ મંત્રાલયમાં એક ફરિયાદ દાખલ કરી હતી અને ફરિયાદમાં એમણે દાવો કર્યો હતો કે rahul gandhi એક બ્રિટિશ નાગરિક છે, ભારતના નાગરિક નથી, બ્રિટનના નાગરિક છે. શાના આધારે? તો તેઓ રજૂઆત કરતા કહે છે કે rahul gandhiએ ભૂતકાળમાં બ્રિટનની અંદર એક કંપનીની સ્થાપના કરી હતી. તેઓ એના એક ફાઉન્ડિંગ ડિરેક્ટર હતા અને એ કંપનીની સ્થાપના કરતી વખતે એના જે ડોક્યુમેન્ટ્સ એમણે સબમિટ કર્યા ને, એ ડોક્યુમેન્ટ્સની અંદર એમણે પોતાની જાતને એક બ્રિટિશ નાગરિક તરીકે ગણાવી છે. rahul gandhiએ ખુદ પોતાની જાતને બ્રિટિશ નાગરિક તરીકે ત્યાં આગળ ઓફિશિયલી ગણાવી છે. આનો સીધો અર્થ એ થયો કે તેઓ બ્રિટનના નાગરિક છે. જે તે વખતે subramaniam swamyએ જ્યારે આ ફરિયાદ દાખલ કરી એના પછી ભારત સરકારે કહેવાય છે કે rahul gandhi પાસે આ મુદ્દે માહિતી માંગી કે આમાં હકીકત શું છે. પણ સાથે એવું પણ કહેવાય છે કે rahul gandhiએ હજુ સુધી આનો કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. એટલા માટે subramaniam swamy એમને ફરજ પડી કે આ મુદ્દાને તેઓ કોર્ટમાં લઈ જાય અને અત્યારે મેટર કોર્ટમાં ચાલુ છે. ગયા વર્ષે દિલ્હી હાઈકોર્ટમાં પણ આ વાત ચાલી હતી અને હાલ જે કિસ્સો છે અલ્હાબાદ હાઈકોર્ટનો છે. અલ્હાબાદ હાઈકોર્ટમાં મેટર ચાલી છે અને હાઈકોર્ટે ભારત સરકારને કહ્યું છે કે તમે આ મુદ્દે અમને સ્પષ્ટીકરણ આપો અને એકવીસ એપ્રિલે એનું ફરીવાર હિયરિંગ થવાનું છે.
જે પિટિશન ફાઇલ થઈ છે એમાં પોતાના એલિગેશન્સને સપોર્ટ કરતા જે વાતો કરાઈ છે એમાં એક વાત આ પણ છે કે ભારતીય જનતા પાર્ટીના જ વધુ એક કાર્યકર્તા છે, એમણે જે તે વખતે લગભગ બે હજાર બાવીસના વર્ષની આસપાસ બ્રિટનની સરકાર, એની ઓથોરિટીઝને ઈમેલ્સ કર્યા હતા આ વાતને વેરીફાઈ કરવા માટે, એની હકીકત જાણવા માટે. અને ત્યાંની ઓથોરિટીઝ દ્વારા ઈમેલમાં જે જવાબ આપવામાં આવ્યો હતો, જે ઈમેલ્સને પણ આ લોકો કોન્ફિડેન્શિયલ ઈમેલ્સ તરીકે ગણાવે છે, એ ઈમેલ્સની અંદર એમણે સીધા નહીં તો આડકતરી રીતે એમના કહેવા પ્રમાણે, હું નથી કહેતો, પિટિશનમાં વાત કહેવાયેલી છે કે બ્રિટનની ઓથોરિટીઝે પણ સીધી નહીં તો આડકતરી રીતે એ વાત સ્વીકારી છે કે rahul gandhiએ પોતાની જાતને બ્રિટનની નાગરિક એ ડોક્યુમેન્ટ્સની અંદર ગણાવી છે. પણ સાથે આ એક પર્સનલ ડેટા છે, rahul gandhi વિશેની માહિતી એમની અંગત માહિતી કહેવાય. તો બ્રિટનની ઓથોરિટીઝનું કહેવું એ છે કે અમે કોઈની અંગત માહિતી સીધા બીજા કોઈ વ્યક્તિ સાથે આમ શેર ન કરી શકીએ. જો તમારે માહિતી જોઈતી હોય ને તો તમારી પાસે rahul gandhiનો એક પત્ર હોવો જોઈએ, જે પત્રમાં એમની સહી હોય અને એમણે આવું કરવાની અનુમતિ આપી હોય. જો rahul gandhi એમને અનુમતિ આપે તો એમનો આ જે પર્સનલ ડેટા છે અમે તમારી સાથે શેર કરી શકીએ. ટૂંકમાં આ લોકોનું કહેવું એ છે કે બ્રિટનની ઓથોરિટીઝ સીધી નહીં પણ આડકતરી રીતે આ વાતને સ્વીકારી ચૂકી છે. આ મુદ્દે જો વધારે ઇન્વેસ્ટિગેશન થાય તો કદાચ આપણે સાબિત કરી શકીએ છીએ કે rahul gandhi એ બ્રિટનના નાગરિક છે. તો હવે જોઈએ ભારત સરકાર દ્વારા આ મુદ્દે શું જવાબ આપવામાં આવે છે અને એકવીસ એપ્રિલે આ મુદ્દે કેવું હિયરિંગ થાય છે. હવે સવાલ એ થાય કે કદાચને rahul gandhiની આ વાત સાબિત થઈ જાય છે તો શું તેઓ લોકસભાના વિરોધ પક્ષના નેતાના હોદ્દા ઉપર કાર્યરત રહી શકશે? જવાબ છે ના. કેમ ના? કારણ કે આ હોદ્દો ભારતના નાગરિક જ સંભાળી શકે. પહેલાં તો લોકસભાના સભ્ય તરીકે પણ તેઓ ડિસ્કોલિફાય થઈ જાય, કારણ કે લોકસભાના સભ્ય બનવા માટે તમે ભારતના નાગરિક હોવા એ અનિવાર્ય છે. ભારતની અંદર આપણે સિંગલ સિટીઝનશીપનો કોન્સેપ્ટ સ્વીકારેલો છે. સિંગલ સિટીઝનશીપ એટલે કે એકલ નાગરિકત્વ. એકલ નાગરિકત્વનો અર્થ એ થાય કે તમે એક સમયે એક જ દેશના નાગરિક હોઈ શકો. ભારતના નાગરિક છો તો ભારતના નાગરિક હોઈ શકો, ભારતની સાથે બીજા કોઈ દેશના નાગરિક તમે ન હોઈ શકો. અને કદાચ ને જો તમે અન્ય કોઈ દેશની નાગરિકતા સ્વીકારી લો તો એ ભારતના બંધારણ પ્રમાણે માન્ય નથી. ભારતના બંધારણનો ભાગ બે નાગરિકતા વિશે છે અને એમાં અનુચ્છેદ આપેલું છે અનુચ્છેદ નવ. અનુચ્છેદ નવમાં સ્પષ્ટપણે કહેવાયેલું છે કે જ્યારે પણ ભારતનો કોઈક નાગરિક બીજા કોઈક રાજ્ય એટલે કે અન્ય કોઈક દેશની નાગરિકતા સ્વૈચ્છિક રીતે સ્વીકારી લે, વોલન્ટરીલી એક્સેપ્ટ કરી લે, તો એની ભારતની નાગરિકતા રદ થઈ જાય. તો જો તમે ભારતના નાગરિક છો, ભલે તમે ભારતની નાગરિકા નાગરિકતા ત્યજી નથી અને છોડી નથી, પણ જો તમે અન્ય કોઈક દેશની નાગરિકતાને સ્વીકારી લીધી છે તો આપમેળે તમારી ભારતની નાગરિકતા રદ થઈ જાય ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે. અને આ જ વાતની આખી પ્રોસિજર આપવા માટે આપણે ત્યાં સંસદનો કાયદો છે citizenship act nineteen fifty five. આપ એ કાયદો વાંચો. આ કાયદાની અંદર ભારતની નાગરિકતા સમાપ્ત થવાની ત્રણ રીતો આપવામાં આવી છે.
એ ત્રણ રીતોમાંથી પહેલી રીત એને રિનન્સિએશન કહેવાય, કે જ્યાં સ્વૈચ્છિક રીતે કોઈ પણ વ્યક્તિ ભારતની નાગરિકતાને છોડી શકે. હમણાં જ કોઈક વ્યક્તિએ ભારતની નાગરિકતા છોડી હતી ને એનો ખાસો વિવાદ થયો હતો. એણે લગભગ ન્યૂઝીલેન્ડની નાગરિકતા સ્વીકારી લીધી હતી અને ભારતની નાગરિકતા એણે છોડી અને પછી એની ખુશી મનાવી હતી એણે, બરાબર? તો એનો ખાસો વિવાદ થયો હતો કે તમે ભારતનું અપમાન કેમ કરો છો? તો આ રીતે તમે ભારતની નાગરિકતા સ્વેચ્છાએ છોડી શકો છો. આ પહેલી રીત થઈ. વધુ એક રીત છે કે જ્યાં આગળ તમે ભારતની નાગરિકતા છોડી નથી પણ તમે અન્ય કોઈક દેશની નાગરિકતા સ્વીકારી લીધી છે, તો આપમેળે તમારી ભારતની નાગરિકતા રદ થઈ જશે. આ બીજી રીત કહેવાય. તો આ બીજી રીત કદાચ rahul gandhiના કિસ્સામાં લાગુ પડી શકે. પણ સાથે આપણે નોંધ લેવી પડે ત્રીજી રીતની પણ ખરી. ત્રીજી રીત કે જેને કહેવાય deprivation of citizenship by the government. સરકાર તમારી નાગરિકતા છીનવી લે. આના માટે અમુક શરતો નક્કી કરવામાં આવી છે. જો એવું તમે કરો તો ભારત સરકાર તમારી નાગરિકતા છીનવી લે. જેમ કે જો તમે છેતરપિંડી દ્વારા, ફ્રોડ દ્વારા ભારતની નાગરિકતા હાંસલ કરી હોય તો ભારત સરકાર તમારી નાગરિકતા છીનવી શકે. જો તમે કોઈ યુદ્ધ સમયે તમારા જે દુશ્મન દેશ છે, ભારતનો કોઈક દેશ સાથે યુદ્ધ થયું હોય, એ આપણો દુશ્મન દેશ કહેવાશે, યુદ્ધ સમયે જો તમે કોઈ ભારતના નાગરિક હોવા છતાં પણ દુશ્મન દેશને મદદ કરો છો ને એની સહાયતા કરો છો, તો આ પણ પર્યાપ્ત કારણ છે, ભારત સરકાર તમારી નાગરિકતા છીનવી શકે. પણ મને ખાસ તમારું ધ્યાન દોરવાની ઈચ્છા થશે વધુ એક શરત ઉપર કે જેમાં કહેવાયેલું છે કે તમે ભારતના નાગરિક છો, ભારતના નાગરિક હોવા છતાં પણ જો તમે ભારતના બંધારણ પ્રત્યે વફાદાર નથી, તમે એને ડિસલોયલ છો, તો પણ ભારત સરકાર તમારી નાગરિકતા છીનવી શકે છે. આ વાત સૌથી ધ્યાનાકર્ષક છે. rahul gandhiનું જે થવું હશે થશે, પણ મને આ જોગવાઈ ખાસ ધ્યાનાકર્ષક લાગે છે, કારણ કે ભારતની અંદર છાશવારે આવા બનાવો બનતા રહે છે કે વ્યક્તિઓ ભારતના બંધારણને જાહેરમાં ફાડે છે, એનું અપમાન કરે છે, એના વિશે જેમ તેમ બોલે છે, એલફેલ એના વિશે કંઈ પણ બયાનબાજી કરે છે. આ સૂચવે છે કે તેઓ ભારતના બંધારણ પ્રત્યે વફાદાર નથી. ઘણી વખત આપણા નેતાઓ દ્વારા ભારતના બંધારણ વિશે ઘસાતું બોલવામાં આવતું હોય છે. અહીંયા આગળ તો તમારે વધારે કોઈ એવિડન્સીસની પણ જરૂર નથી, મામલો સ્પષ્ટ છે, તો શું એમની વિરુદ્ધ કાર્યવાહી ન થઈ શકે? ભારતના બંધારણ પ્રત્યે તેઓ વફાદાર નથી તો શું ફક્ત આ મુદ્દાનો આધાર બનાવીને ભારત સરકાર પાસે એ સુવિધા નથી કે તેઓ એમની નાગરિકતા છીનવી લે છે? તો આ દિશામાં પણ કામ થવું જોઈએ. અને જે રીતે rahul gandhiની નાગરિકતા વિશે સવાલ ઊભા થાય છે, એમને ચોક્કસ હોદ્દા ઉપરથી કાઢી નાખવા માટેની માંગ થાય છે, હું માનું છું કે આવી જ માંગ એવા લોકો માટે પણ થવી જોઈએ કે જે ભારતના બંધારણ પ્રત્યે વફાદાર નથી, એને બદલવા માટેની વાત કરતા હોય છે, એના વિશે ગમે તેમ બોલતા હોય છે. બસ એ જ આશા રાખું કે નાગરિકતાનો મુદ્દો આપને સમજાયો હશે. એને વાઇડર પર્સપેક્ટિવથી આપણે જોવાનો પ્રયત્ન કરીએ. rahul gandhi બહુ નાની વાત થઈ જાય, એ સિવાય બીજા ઘણા બધા મુદ્દાઓ છે કે જેમાં પણ આપણે નાગરિકતાના આ જે પ્રાવધાન છે એને લાગુ કરવા માટે પ્રયત્નશીલ બનવું જોઈએ. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આ વિષય ઉપર આપનો શું વિચાર છે, આપના જે મંતવ્ય હોય નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. અટકાવીએ, આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.